ચૂંટણી પરિણામની જાહેરાતના દિવસે, એટલે કે ઇલેક્શન રિઝલ્ટના દિવસે સ્ટોક એક્સચેન્જમાં ફ્લક્ચ્યુએશન જોવા મળે છે અને આ જ કારણે માર્કેટ ક્રેશની સ્થિતિ સર્જાય છે. જો કે માર્કેટ ક્રેશની સ્થિતિ ના સર્જાય તે માટે સર્કિટ લિમિટ લગાવવામાં આવે છે. હવે શું છે સર્કિટ લિમિટ અને આ વખતે 4 જૂનના દિવસે કેવી રીતે એ કામ કરશે તે જાણી લઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABP અસ્મિતાનું ડિજિટલ પ્લેટફોર્મ. આપની સાથે હું છું વિની. હવે આપણે જોઈશું કે શું છે સર્કિટ લિમિટ અને 4 જૂનના દિવસે આ કેવી રીતે કામ કરશે. સર્કિટ મર્યાદા કે સર્કિટ લિમિટ ત્યારે લાગુ પડે છે જ્યારે માર્કેટમાં મોટા પ્રમાણમાં ફ્લક્ચ્યુએશન જોવા મળે છે. સર્કિટ મર્યાદા શેર્સના ભાવની વધઘટને પ્રતિબંધિત કરવા માટે છે, જે બોન્ડની ખરીદી અથવા વેચાણ તરફ દોરી શકે છે અને બજારની અસ્થિરતાનું કારણ બની શકે છે. આ નિયંત્રણો વધુ પડતી અસ્થિરતાને ઘટાડીને બજારની સ્થિરતાને સુનિશ્ચિત કરે છે. એનએસઈ બેન્ચમાર્ક નિફ્ટી 50 ઇન્ડેક્સની સર્કિટ બ્રેકર મર્યાદા 10%, 15% અને 20% પર સેટ છે. જ્યારે આ મર્યાદાઓ ટ્રિગર થાય છે ત્યારે સમગ્ર ઇન્ડેક્સમાં ટ્રેડિંગ અટકાવવામાં આવે છે. તેવી જ રીતે જ્યારે કોઈ વ્યક્તિગત સ્ટોક તેની સર્કિટ મર્યાદાને હિટ કરે છે ત્યારે તે સ્ટોકનું ટ્રેડિંગ અટકાવવામાં આવે છે. હવે ચૂંટણી પરિણામના દિવસે 1 વાગ્યાની આસપાસ મોટા પ્રમાણમાં સ્પષ્ટ થઈ જશે કે રિઝલ્ટ કઈ તરફ જઈ રહ્યું છે. જો કે માર્કેટ 10% ઉપર કે નીચે તરફ રહેશે તો એવા કિસ્સામાં 45 મિનિટ માટે ટ્રેડિંગ અટકાવવામાં આવશે. માર્કેટમાં 10% સર્કિટ 1 વાગ્યાથી 2:30ની વચ્ચે લાગશે તો 15 મિનિટ માર્કેટમાં કામકાજ અટકાવવામાં આવશે અને 15 minute pre open call auction session રહેશે. જ્યારે 2:30 પછી 10%ની સર્કિટના કિસ્સામાં કામકાજ બંધ નહીં રહે. 15%ની સર્કિટના કિસ્સામાં 1 વાગ્યા પહેલા લાગશે તો બજાર પોણા કલાક માટે થંભી જશે અને તે પછી 15 મિનિટ પ્રી ઓપન સેશન રહેશે. 1થી 2:30 વાગ્યા દરમિયાન 45 મિનિટ બજાર બંધ રહેશે અને તે પછી 15 મિનિટ પ્રી ઓપન સેશન રહેશે. જ્યારે 2 વાગ્યા પછી સર્કિટ લાગશે તો તે પછી કામકાજ નહીં થાય. જ્યારે 20%ની સર્કિટ બજાર કામકાજ દરમિયાન લાગશે તો કામકાજ થંભી જશે.